તો વાત કરીએ ભરૂચની, તો રક્ષાબંધન પર્વ ભરૂચના ઝાડેશ્વર સ્થિત પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ભાવભરી રીતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન 700થી વધુ ભાઈ બહેનોએ રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યા હતા અને વ્યસન મુક્તિ તથા શુદ્ધ સંકલ્પો દ્વારા આત્મસંયમ ધરાવવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. બ્રહ્મકુમારીજની બહેનોએ ભાઈઓ પાસેથી રક્ષાની ભેટ રૂપે કોઈપણ પ્રકારના વ્યસનથી દૂર રહેવાનું વચન લીધું. આ પ્રસંગે માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડિરેક્ટર તથા ભરૂચ સબ ઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદીએ જણાવ્યું કે રક્ષાબંધન માત્ર દોરો નથી, પરંતુ આંતરિક બુરાઈઓ સામે વિજય મેળવવાનો સંકલ્પ છે, જે આગામી દિવસોમાં બ્રહ્મકુમારીજ સંસ્થાએ ભરૂચ શહેરના અનેક વિભાગોમાં રક્ષાસૂત્ર બાંધવાની ઉજવણી કરીને લોકોમાં આધ્યાત્મિક જાગૃતિ લાવવાનું આયોજન કર્યું છે.
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી અમિતાબેન, અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આજરોજ રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જ્ઞાન સરોવરના ડાયરેક્ટર તેમજ ભરૂચ સબઝોનના મુખ્ય સંચાલિકા પ્રભા દીદીજીના સાનિધ્યમાં અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં 700થી અધિક ભાઈ બહેનોએ ભાગ લીધો. રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યા અને તેઓને પ્રતિજ્ઞા કરાવવામાં આવી કે શુદ્ધ સંકલ્પો દ્વારા આપણે આપણી રક્ષા સ્વયં કરવાની છે અને જેટલા આપણા મનના અંદર શુદ્ધ સંકલ્પો હશે, વ્યસન વિકારો નહીં હશે, તો પરમાત્મા આપણી રક્ષા હંમેશા કરતા રહેશે. એ આશીર્વચન સાથે આદરણીય પ્રભા દીદીજીએ તેમજ બહેનોએ ભેગા મળીને ભાઈ બહેનોને તિલક, ટોલી તેમજ રાખડી બાંધી અને આગામી દિવસોમાં રક્ષાબંધન સુધી બ્રહ્માકુમારીઝ વિદ્યાલયનું એ આયોજન છે કે દરેક ક્ષેત્રના ભાઈ બહેનોને રક્ષાસૂત્ર બાંધવામાં આવે અને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવવામાં આવે કે વાસ્તવમાં અત્યારે આપણને કઈ રક્ષાની આવશ્યકતા છે. બહારની રક્ષા કરતાં આપણે આપણા મનના વિચારો દ્વારા સ્વયંની રક્ષા કરવી ખૂબ આવશ્યક છે. તો દરેક ક્ષેત્રના ભાઈ બહેનોને, જેમ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયની વિંગ્સ છે કે ડૉક્ટર, એન્જિનિયર, સમાજ સેવા, પોલિટિશિયન, એવી રીતે અલગ અલગ પ્રભાગો બનેલા છે. તો